Botad police પર ગંભીર આરોપો લાગ્યા છે. અમાનવીય અત્યાચાર botad police સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા એક સગીર ઉપર કરવામાં આવ્યા હોય તે પ્રકારના ગંભીર આરોપો પીડિત પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ચોરીની આશંકાએ આર્યન મુલતાની નામના સગીરને પોલીસ તપાસ અર્થે લઈ જાય છે અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હાલ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં સગીર સારવાર હેઠળ છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને આ ઘટનાના પગલે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પીડિત પરિવારની શું પ્રતિક્રિયા સામે આવી છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. botad police વિવાદમાં આવી છે. botad police સ્ટેશન હદ વિસ્તારમાં થોડાક સમય પહેલા એક ચોરીનો બનાવ બન્યો હતો અને આ ચોરીના બનાવના સંદર્ભમાં એક સગીરને પોલીસ અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ જાય છે. ત્યારબાદ આ સગીર ઉપર અમાનવીય અત્યાચાર ગુજારવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા છે. જે રીતે સગીરને જે હદે માર મારવામાં આવે છે, જે ક્રૂરતા દેખાડવામાં આવે છે, તેના કારણે હાલ સગીરની ગંભીર હાલત હોવાનું કહેવાઈ રહ્યું છે. ઘટનાના સંદર્ભમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઓગણીસ ઓગસ્ટની આસપાસનો બનાવ છે. botad police સ્ટેશન હદ વિસ્તારમાં બનાવ બન્યો હતો, જેમાં ત્રણ જેટલા આરોપીઓ હતા અને સગીર કાયદાના સંઘર્ષમાં આવેલો આ જે સગીર જે તેની હાલત ગંભીર મનાઈ રહી છે, તેને પોલીસ તપાસ અર્થે લઈ ગઈ હતી અને ત્યારબાદ પોલીસ ઉપર આરોપ છે કે તેને પોલીસ સ્ટેશનની અંદર ઢોર માર મારવામાં આવ્યો. એટલા હદે માર મારવામાં આવ્યો કે તેના પગમાં ગેંગ્રીન રોગ થઈ ગયો અને આના જ કારણે હવે તેની સારવાર કરાવવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને છેલ્લા દસ દિવસથી ઝાયડસ હોસ્પિટલમાં આ સગીર સારવાર લઈ રહ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં પીડિત પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જે પોલીસ કર્મચારીઓ દ્વારા રાક્ષસી કૃત્ય કરવામાં આવ્યું છે, જે સગીર ઉપર જે હેવાનિયત ભર્યું કૃત્ય અને અમાનવીયતા દાખવવામાં આવી છે, તેમની સામે ગુનો દાખલ કરવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે. આ મામલે શું કહી રહ્યા છે પહેલા પીડિતના પરિવારજનો તે સાંભળો.
શું નામ?
મારું નામ રહીમભાઈ હુસેનભાઈ મુલતાની.
કયું ગામ?
આ ગામ આપણે botad, આ હણુકી વિસ્તારમાં.
કયા વિસ્તારમાં રહ્યો? શું દાદા, ઘટના શું બની તમારી સાથે?
ઘટનામાં આ ચોરી બાબતમાં છે. આ ચોરી બાબતમાં મારા દીકરાને લઈ ગયા અને દીકરાને અહીંયા લાવ્યા અને આવીને ત્યારે પચાસ હજાર રૂપિયા મારા દીકરા, મારા દીકરાનું નામ છે આર્યનભાઈ અલ્તાફભાઈ મુલતાની.
તમા તમારા દીકરાનું શું નામ છે? એટલે દીકરાનો દીકરો છે?
હાડા આ દીકરાનો દીકરો છે, એની ઉંમર છે સાડા સત્તર વર્ષ.
બરોબર. એને કોણ લઈ ગયું?
આ પોલીસવાળા લઈ ગયા છે, અજયભાઈ અને એક આવડા જાની ભાઈ એવડા બે થઈને ઉપાડી ગયા, ઘરે આવીને લઈ ગયા.
ઘરે આવી.
અને ભાઈ ઘરે આવીને પછી બધી હું અહીંયા મને પાસે લોકઅપ કરી દીધો હતો બે દી કીડે, તો મને લોકઅપ કરી મને ઢોર માર માર્યો અને મારા દીકરાને તો માથામાં માર્યું અને એક કિડની ફેલ કરી નાખી, પગમાં શોટ દીધા, આખો વાહો ઉતરી નાખ્યો, બધું એવું કર્યું મારા દીકરાને.
અત્યારે આર્યન ક્યાં છે?
અત્યારે આર્યન છે અમારે અમદાવાદ હોસ્પિટલમાં છે. એની હાલત બહુ ખરાબ છે અત્યારે, બહુ અત્યારે પરિસ્થિતિ બહુ નબળી છે અત્યારે દીકરાની.
કેવી સ્થિતિ છે અત્યારે? એટલે આમ કિડની ઉપર અસર થઈ છે?
કિડની ઉપર અસર થઈ ગઈ છે અત્યારે અને બહુ છે હોજા પગમાં તમે જુઓ ને તો હાથીના પગ હોય ને એવા પગ છે અત્યારે. વાતો કરે તો પરાણે પરાણે બોલે છે અત્યારે, એવું છે બધું.
આ બાબતમાં તમે ક્યાંય રજૂઆતો કરી?
અમે રજૂઆત ક્યાંય નથી કરી આવી રીતે. રજૂઆત ક્યાં કરવા જવું અમારે? મને પાદરા ગાડી આવી પોલીસ વાળા આવીને અમને ઉપાડી ગયા આવી રીતે. અમને કોઈ ખબર જ નથી આ બાબતમાં કે શું છે શું ને ઘટના શું બની છે કાંઈ.
તો પોલીસ તમારા ઘરે આવી હતી, પણ અહીંથી કંઈ પૈસા પણ તમારી પાસે રિકવર કર્યા?
અમારી રિકવરીમાં પચાસ હજાર રૂપિયા લઈ ગયા અમારી પાસેથી ઘરેથી. અમારી પાસે હતા નહીં પૈસા. જે આ બુટા પેન્સિલની આવ્યા હતા ને એ અને છોકરાએ ગાડી વેચી હતી એના અને નાની છોડીને બાળ સુરક્ષા કેન્દ્રમાં આવતા હતા ને એ પૈસા પડ્યા હતા. અમારી પાસે કોઈ બીજો પૈસો નહોતો. એ તરત કીધું કે આ પૈસા તમે આપી દો એમ કરી ચોરીના છે એમ કરી લઈ ગયા.
તમે તમારા સમાજના આગેવાનોને, અધિકારીઓને એને રજૂઆતો કરી?
અમે કોઈ કરી નથી અધિકારી, અમારે કોઈ કરે એવું કોઈ નહોતું. હું એક જ છું ને અમારે જે જમાઈ છે ને એ અત્યારે મારા અમારા ભાઈનો જમાઈ છે એ અમદાવાદ હોસ્પિટલ એ લઈને ગયો છે. એક મારી દીકરી છે, દીકરાની દીકરી છે એ છે અત્યારે અમદાવાદમાં.
માંગ શું છે તમારી?
અમારી માગ એવી છે કે આ લોકોને સસ્પેન્ડ થવા પડે, કાં આજીવન સજા પડવી પડે.
આપે સાંભળ્યા હતા પીડિતના પરિવારજનો, તેઓ રડતા મુખે હતાશા સાથે પોતાની વાત કરી રહ્યા છે, ન્યાયની માંગ સરકારને કરી રહ્યા છે. જે તેમના સગીર દીકરા સાથે ઘટના બની છે તે મામલે એવી કાર્યવાહી થાય કે ભવિષ્યમાં કોઈ પણ દીકરા સાથે આ પ્રકારનો બનાવ કરતા પહેલા પોલીસ વિચાર કરે. આ ઘટના બન્યા બાદ આ મામલે વિધાનસભામાં પણ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ મુદ્દે સવાલ ઉઠાવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ને તેમણે રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીને પણ તેઓ જે સત્તર વર્ષીય સગીર છે તેના ઉપર જે ક્રૂરતા આચરવામાં આવી છે પોલીસ દ્વારા તે મામલે જવાબદાર અધિકારી અને કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. અને હવે આ મામલાને લઈને જોવાનું રહ્યું કે આ ઘટનાને સમય વીતી ચૂક્યો છે છતાં પણ હજી સુધી જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમની સામે પોલીસે ગુનો દાખલ નથી કર્યો. ત્યારે હવે એક તરફ ગૃહ રાજ્યમંત્રી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વરઘોડો તો નીકળશે તે પ્રકારના નિવેદનો આપે છે, પરંતુ જે પોલીસ કર્મચારીઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે મામલે કયા પ્રકારની કાર્યવાહી થાય છે? આમ તો કાયદો તમામ માટે સમાન છે, પરંતુ આ કાયદામાં પોલીસ માટે શું અલગ જોગવાઈ છે તે હવે એક મોટો સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.